વડોદરા શહેરના ગોરવા પંચવટી વિસ્તારમાં મહાકાળી મંદિર ખાતે આદિત્ય યાગ તથા ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોરવા પંચવટી વિસ્તારમાં મહાકાળી મંદિર ખાતે આદિત્ય યાગ તથા ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મા ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિત્ય યાગ તથા ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં વડોદરાની મુલાકાતે કિન્નર અખાડા મહામંડલેશ્વર જગતગુરુ શ્રી હેમાંગી સખીમાએ હાજરી આપી હતી. જેમાં કિન્નર અખાડા મહામંડલેશ્વર જગતગુરુ શ્રી હેમાંગી સખીમાએ સનાતન ધર્મને કઈ રીતે આગળ વધારવું તેની મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી. આ મીડિયા સમક્ષ વાતચીત દરમિયાન મહાકુંભ યાત્રા દરમિયાન મમતા કુલકર્ણીને લઈને વિવાદ સર્જાયો હતો, તેના પર પણ તેમણે તીખી પ્રતિક્રિયા આપી હતી.
વડોદરામાં આજે વર્ષો પછી આવી છું અને મા ભગવતી ચેરિટેબલ ટ્રસ્ટ એમને મને આમંત્રણ આપ્યું છે કે અહીંયા તમે પગલાં પાડો. સત્સંગ રાખ્યું છે એમને અને જેટલું થાય એટલું આપણે વડોદરામાં પ્રચાર પ્રસાર કરવાનો અને જીવને એકત્રિત કરવાનો, જોડવાનો અને સનાતન ધર્મનો ડંકા વગાડવાનો, આગાઝ કરવાનો. મારું આ વડોદરા જન્મસ્થાન છે. આ જન્મસ્થાનથી હું શંખનાદ કરવા માંગુ છું કે સનાતન ધર્મ, હિન્દુત્વનો ડંકો પૂરા વર્લ્ડમાં લહેરાય અને શરૂઆત વડોદરાથી. જો વિવાદ એ હવે તો એ કુંભ ખતમ થઈ ગયો, ટોપિક ખતમ થઈ ગઈ, મગર તમે મને પૂછ્યું છે તો મેં ક્લિયર કહી દઉં. રાતોરાત કોઈ વ્યક્તિ આવે, મોઢું પકડીને એને અને પછી એને મહામંડલેશ્વરના પદ ઉપર બેસાડી દેવાના. હા, હવે મહામંડલેશ્વર પદ જે છે એ ગરિમામય પદ છે. મહામંડલેશ્વર પદ શું છે? એ ગરિમામય પદ છે, એ સનાતન ધર્મનું ટોપ મોસ્ટ પદ કહેવાય. મમતા કુલકર્ણી રાતોરાત આવે, રાતોરાત સંન્યાસ દીક્ષા થઈ જાય, હે રાતોરાત બધું કાર્યક્રમ થઈ જાય, ક્રિયાકર્મ પણ થઈ જાય અને સવારે ઉઠીને મહામંડલેશ્વર. હવે મેં અગર એના ઉપર આવાજ ઉઠાવ્યો, વિરોધમાં ઊભી થઈ, તો મેં ખોટું કર્યું યા સાચું કર્યું એ તમે મને જણાવો.
મારું કર્તવ્ય છે સનાતન ધર્મની રક્ષા કરવા. ચંદ કોડીઓના દામમાં મહામંડલેશ્વરનું પદ નહીં વેચવાનું હોય. એ વેચી કાઢ્યું, મમતા કુલકર્ણીને બનાવી દીધું. હવે એવી રીતે આવતા ટાઈમે આજે મમતા કુલકર્ણીને બનાવ્યું, કાલે તમે કહો કે ભાઈ અમે રાખી સાવંતને બનાવી દઈએ મહામંડલેશ્વર, સની લિયોનીને બનાવી દઈએ મહામંડલેશ્વર, હા, એવી રીતે સલમાન ખાનને લઈને એને કહીએ અમે મહામંડલેશ્વર બનાવી દઈએ. એવું થોડી ચાલે. મજાક નથી સનાતન ધર્મ. તમારે આવું છે, આવો, ચરણોમાં બેસો, દીક્ષા લો. ગુરુ દીક્ષા બધાય લઈ શકે, મગર મહામંડલેશ્વર પદ નહીં લઈ શકે જ્યાર સુધી તમે ગુરુના શરણમાં રહીને શાસ્ત્રોનું અધ્યયન ના કરો ત્યાર સુધી યોગ્યતા ના હોય મહામંડલેશ્વર. હવે જેને મહામંડલેશ્વર એને આપ્યું એ પોતે ધર્મના માર્ગમાં નહોતી, એ તથા કથિત આચાર્ય મહામંડલેશ્વર. એટલા માટે જે કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજયદાસ એને કાઢી મૂક્યું, ભાઈ તમે તમારા પદથી, આચાર્ય પદથી મુક્ત, મમતા કુલકર્ણી પણ મુક્ત, બંનેઓને તો મુક્ત કરી દીધું. હવે ત્યાર છતાં પછી પણ કે કે અમે આચાર્ય છે, અમે મહામંડલેશ્વર છે, અમે કિન્નર અખાડા છે, તો શું કર્યું હે ને? એવી રીતે તો સડકો ઉપર કઈ ફરજી આચાર્ય મહામંડલેશ્વર ફરે એ નથી. હવે એમનું બેકગ્રાઉન્ડ શું અગર હું કહું તો એ કિન્નર અખાડાની તથાકથિત પૂર્વ આચાર્ય મહામંડલેશ્વરનું બેકગ્રાઉન્ડ શું છે એ બધાને ખબર છે. એને શાસ્ત્રોનું એબીસીડીનું ખબર નથી. તો મેં કહું એને કેવી કોણે પૂછીને આચાર્ય પદ આપ્યું? જ્યારે ગુરુ જેવો એવી રીતે એનો ચેલો હશે. દસ વર્ષ થઈ ગયું કિન્નર અખાડાનું ગઠન, આજ સુધી કિન્નર સમાજનો ઉત્થાન કેમ નથી થયું? કેમ સનાતન ધર્મના માર્ગ ઉપર કિન્નરો નથી ચાલી રહ્યા? કેમ આજે સડકો ઉપર ઘૂમી રહ્યા છે? તમે પોતાને આવું બધું કહો છો, એટલા માટે મારે મજબૂર થઈને લાસ્ટમાં વૈષ્ણવ કિન્નર અખાડાનું મેં કુંભમાં ગઠન કર્યું અને પચીસ કિન્નરોને હું મહામંડલેશ્વરનું પદ આપ્યું અલગ અલગ સ્ટેટમાં. વડોદરામાં પણ હું આપીશ મહામંડલેશ્વરનું પદ, અને એવા વ્યક્તિને આપી જે સનાતન ધર્મનો શંખનાદ કરી શકે, એનીમાં એ યોગ્યતા હોવી જોઈએ. માનવ જન્મ મળ્યું છે, સનાતન ધર્મની હારે મજાક કરવા માટે નથી મળ્યું.